સિહોર સુરકાના દરવાજા સાંઈનાથ હોસ્પિટલ પાછળ આવેલ જર્જરિત અને ખંડિત હનુમાન મંદિરનું પવન ફાઉન્ડેશન તથા અન્ય કાર્યકરો દ્વારા હનુમાન મંદિરનો થયેલ જીર્ણોદ્ધાર.
સિહોરના સુરકાના દરવાજા પાસે આવેલ વાલ્મીકી વાસ પાછળ આવેલ બરફના કારખાના તેમજ ભંગારની દુકાન વચ્ચે આવેલ પૌરાણિક નાનું એવું હનુમાનજીનું મંદિર હોવાનું, કોઈ હનુમાનજી મહારાજનું મંદિર હોવાનું સપનામાં આવેલ, જે અંગેની જાણ સ્થાનિકને કરેલ અને આ વાત સુરકાના દરવાજા પાસે પવન ફાઉન્ડેશન ટ્રસ્ટના જાણીતા સાંઈનાથ ક્લિનિકમાં સેવાભાવી ડૉક્ટર નરદીપસિંહ રાઠોડ તેમજ ડૉક્ટર મનદીપભાઈ પ્રજાપતિ સુધી વાત મળતા, જે અંગે સ્થાનિકો સહિત એકઠા થતા શોધખોળના અંતે પુરાવો થતા જર્જરિત અને ખંડિત હનુમાનજી મંદિરનું પવન ફાઉન્ડેશન તેમજ અન્ય કાર્યકરોના સહકારથી હનુમાનજી મંદિરનું જીર્ણોદ્ધાર થયું.
સુધાસનમ ઓમ પવિત્ર પવિત્ર સર્વસંગતો પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતર શુચિ
જય શ્રી રામ, જય શ્રી રામ. ઉપર ચડી ગયા, ઉપર ચડી ગયા. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. ઓલી હેઠળ લાઈટ નથી, આ સીડી નથી. આની ઉપર મૂકી દે પગ. ગીતા. રાતે બબે ત્રણ વાગે લઈએ. મુકાભાઈ નહીં, મુકાભાઈ સેવા પૂરી આપી. બધાનું હરખું કામ છે, અમારું નથી, અમારે કઈ. રાતના બબે ત્રણ વાગે. મુકાભાઈ.